મંદિરે આવી ગયા છે અને આજના બાપાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. મુકેશભાઈ સેલિયા bapasitaram, તો બાપાના નજીકથી દર્શન કરાવશું. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કે રોજ કરતાં આજે થોડુંક ટ્રાફિક ઓછું પડ્યું છે મિત્રો. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા બાપાના દર્શન કરાવી નજીકથી. મુકેશભાઈ સેલિયા bapasitaram, અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram. આ છે ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અશ્વિનભાઈ બાપા સીતારામભાઈ, ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી, દિવ્યા બારૈયા, જય માતાજી. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. પંડ્યા મનીષભાઈ bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. વધારે ટાઈમ લેતા આગળ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. બીજું કે આજે થોડુંક લેટ થઈ ગયું છે લાઈવમાં, સાડા આઠથી નવ વાગ્યા હોય, પરંતુ ક્યારેક વહેલા મોડું થાય જ છે મિત્રો. ચાલો તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. ચાલો પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશે. જય જય સીતારામ બાપા સીતારામભાઈ, જય દ્વારકાધીશ. તો આ બાજુ જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે. બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો આજના. બીજું કે રોજ કરતા આજે ટ્રાફિક પણ ઓછું છે મિત્રો. તો આ છે સમાધિ મંદિર. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. ધ્યાન મંદિર બાપા છે વડ નીચે બેસીને ધ્યાન દેતા તેમના દર્શન. સીતારામ.
તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. વડની અંદર પણ બાપાના દર્શન થાય છે અને બાપાની શ્રાવણ મહિનો છે તો આખો શ્રાવણ માસ બાપાની અખંડ ધૂન ચાલે છે મિત્રો, રામધૂન. ચાલો તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર. બાપાના ચરણોમાં કોટે કોટે વંદન ભાઈ, bapasitaram. તો આ છે ધ્યાન મંદિર ભાઈ પંડ્યા મનીષભાઈ, bapasitaram ભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. નીલદીપસિંહ ચુડાસમા બાપા સીતારામભાઈ, ધ્યાનથી જોશે મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજા બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન તો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ફરી પાછા ગાંધી મંદિર જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. વિજય લવ મોરિયા બાપા સીતારામભાઈ, રામ રામ. તો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે અત્યારમાં. વરસાદી વાતાવરણ પણ થઈ ગયું છે, જોઈ શકો છો. બીજું કે આપણી ચેનલમાં જે મિત્રો નવા હોય છે તમને જે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના દર્શન એ વિશે સંધ્યા આરતીના દર્શન થઈ શકે. આજે છે સાત વાગ્યે સંધ્યા આરતીના દર્શન હશે મિત્રો. સાત વાગ્યા પછી રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન હશે અને કાલે સવારે સાડા છ બાજુ છે બાપાના લાઈવ દર્શન હશે મિત્રો. તો કાલે આપણે સાડા છ બાજુ છે લાઈવ દર્શન કરાવશું બાપાના લાઈવ દર્શન સવારે. આજે રાત્રે સાત વાગ્યે સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠે બાપાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો સુંદર મજાનું લાગી રહ્યું છે. ચાલો મંદિરના સામેથી દર્શન કરાવીએ, વધારે ટાઈમ નહીં લેતા. ટ્રાફિક જોઈ શકો, આજે પણ એટલું ટ્રાફિક લાગી રહ્યું છે મિત્રો રોજ કરતા. હજી પણ એટલું ટ્રાફિક છે મિત્રો. કાલે ખૂબ વધારે ટ્રાફિક હતું, આજે થોડુંક ઓછું થયું છે મિત્રો. એટલે આજનો દિવસ ટ્રાફિક રહેશે એવું લાગી રહ્યું છે. તો મંદિરની સામે આવી જશે. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો.
તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ગઈકાલ સંધ્યા લાઈવ દર્શનનો ખૂબ ખૂબ આભાર. સોમવાર જય જય bapasitaram. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. જે મિત્રો નવા છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી પણ શેર કરી શકો છો. તો આજનું એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવ મજા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સાંજે સાત વાગે સંધ્યા આરતીમાં મળશું. તો આપણો દિવસ શુભ રહે. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe.